ગ્રીન ઇન્ડિયા ખાતરનું આપણે બેગ આપેલી હતી આપણી આ, એમાંથી આપણે આ ભાઈને પૂછી લે કેવું કે તમને રિઝલ્ટ મળ્યું, કેટલા ટાઈમની તલી થઈ તમારી, કેટલા વાર ડોઝ આપ્યા હતા તમે એને. શું નામ તમારું?
દીપકભાઈ ભીમજીભાઈ ભીમાણી, ગામ આણદા.
હા,
મોબાઈલ નંબર છે 99799 51056. આ ખાતર પાયામાં આપણે આપેલું છે.
કેટલું આપ્યું હતું વીઘે તમે?
પાયામાં વીઘે 12 કિલો લેખે જવા દીધું છે.
12 કિલા લે.
આ 12 કિલો લેખે જવા દીધું, ઓયણીથી આપેલું છે, તલમાં મિક્સ કરીને જવા દીધું.
આ ઓયણીએથી. હા હા.
ત્યાર પછી એનો એક ડોઝ આપેલો છે. ત્યાર પછી પ્રવાહી બેરલમાં પલાળીને 3-4 બેગ પલાળીને અને 4 બેગનો પ્રવાહી છંટકાવ કર્યો લીટર લેખે. હજી એક છંટકાવની ગણતરી છે, પણ વચ્ચે થોડોક રાઉન્ડ નબળો હતો તો રહી ગયા, એ પાછું રાઉન્ડ કરવાનો છે. તો કામ રિઝલ્ટ તલ થયા છે 45 દિવસના.
અને આ તલ કેટલા દિવસના થયા તમારે? અને વિકાસમાંની તમને કેવું લાગે આમાં?
વિકાસમાં બહુ સારું લાગે છે અને રોગમાં બહુ સારું છે.
રોગમાં કાંઈ રોગ નથી આવતો?
રોગના કાંઈ છે નહીં, રોગ પ્રતિકારક બહુ સરસ સરસ છે એમાં.
પછી એમાં તમે ઈરુનું કે કોઈ એવા રાઉન્ડ તમને દેખાણા કે ઈરું કે કોઈ સફેદ માખી?
ઈરુનો જીવાતના રાઉન્ડમાં જનરલ ઓના કરતાં ડીએપી વાળા કરતાં આમાં જનરલ ઓછું છે. મારે બે વાવેતર થયેલું છે. ડીએપી ઉપર એક બાજુ ડીએપી કરેલું છે, એક બાજુ આ ગ્રીન ઇન્ડિયા ખાતરનું કરેલું.
ઓલી બાજુ ડીએપી કરેલું, આ બાજુ આ કરેલું. આમાં કેટલે સુધી તમારે આ ગ્રીન ઇન્ડિયાવાળું છે?
ગ્રીન ઇન્ડિયા માનો ને 4.5 વીઘાની ગ્રીન ઇન્ડિયા વાવેલું છે.
ગ્રીન ઇન્ડિયામાં 4.5 વીઘાનું કરેલું અને ડીએપીમાં
હા, ડીએપીમાં કરેલું 6 વીઘા, 6 વીઘામાં ઓછું 5.5 વીઘાનું કરેલું હે. બે આ રીતનું
પછી એમાં ને આમાં તમને શું ફરક લાગે બેયમાં?
એમાં ને એમ આમાં બેમાં જો રોગમાં થોડોક ફેરફાર છે. ત્યાર પછી માલમાં બે છે સેમ સરખું જ ચાલે છે. માલમાં વધી ગઈ છે, ક્વોલિટી વધી ગઈ છે એવું દેખાય છે. અને બીજાને આમાં વિકાસ એટલો જ થાય હારે હાર,
વિકાસમાં હારોહાર જ છે.
વિકાસમાં હારો હાર જ છે. અને પછી એમાં ત્યાર પછી એને ઓલો ઘુસકિયાની પ્રક્રિયા ઓછી છે, સુકારાની પ્રક્રિયા ઓછી છે, પાણીને ઝીલવાવાળું ખાતર.
ખેડૂત મિત્ર, આપણે ટૂંકમાં સુકારાની પ્રક્રિયા ઓછી આવી આમાં. આ ખેડૂત મિત્રો એના તલ છે, આપણે જોઈ શકીએ છીએ. આટલી એની હાઇટ છે, આટલા આટલા તલ થયા છે અને 45 દિવસના થયા ને.
45 દિવસના થયા.
ખેડૂત મિત્રો, આપણે ગ્રીન ઇન્ડિયા ખાતર આપવાથી એને જોરદાર સારામાં સારું રિઝલ્ટ પણ મળ્યું છે અને તલીમાં પણ એને સારું રહે છે, વિકાસમાંય સારું છે અને સુકારામાં કે રોગ પ્રતિકારક શક્તિ પણ આની સારી છે કે એમાં કોઈ રોગ નથી આવ્યો. અને અમારું PH Kishan Organic ધ્રોલમાં ત્યાંથી તમને આ ખાતર પણ મળી જશે અને તમારા કોઈ પણ જિલ્લામાં જોતું હોય તો અહીંયા પણ તમને આ મળી જશે. મારા મોબાઈલ નંબર છે 760000099666, કોલ કરવા માટે.